રાજ્યમાં ખાતરની અછત નથી તેવા સરકારના દાવાઓ દર વર્ષે પોકળ સાબિત થઈ રહ્યા છે, કેમ કે દર વખતે ખેડૂતોને વાવણી સમય નથી મળતું ખાતર, જેના કારણે જગતનો તાત મુશ્કેલીમાં મુકાય છે. સરકારના લાખ દાવાઓ વચ્ચે હકીકત કંઈક જુદી છે, કેમ કે ખાતર માટે ખેડૂતોને લાગુ પડે છે લાંબી કતારમાં. ત્યારે ખાતર માટે શું મુશ્કેલી પડી રહી છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
દેશના લોકોને ધાન્ય પહોંચાડતો જગતનો તાત દર વખતે મુશ્કેલીનો સામનો કરી રહ્યો છે. કેમ કે વધુ વરસાદ વરસે તો પાકને નુકસાન થાય છે, જ્યારે વરસાદ ન વરસે તો પાક બળી જાય છે. તેમ છતાં ખેડૂત મક્કમ બનીને દેશના લોકોને મહા મહેનતે અનાજ પકવીને પહોંચાડે છે. આ વર્ષે ચોમાસું સારું છે અને વરસાદ પણ સારો પડતા ખેડૂતોએ પોતાના ખેતરમાં વાવણી કરી છે. જો કે હવે ખેડૂતોને પોતાનો પાક બચાવવા માટે મહીસાગર જિલ્લાના ખેડૂતોને યુરિયા અને ડીએપી ખાતરની જરૂર છે, પરંતુ ખેડૂતોને નથી મળી રહ્યું પૂરતું ખાતર.
બાદ અત્યારે વરસાદનું સિઝન ચાલુ થઈ છે ત્યારે ખેતીનું કામ શરૂ કરવાનું થયું, ત્યારે ખાતરની અછત બહુ સમયથી ચાલી રહી છે. રોજ લાઇનમાં આવીને ઊભું રહેવું પડે છે. તંત્ર દ્વારા ખાતર પૂરતું પ્રમાણમાં મળતું નથી અને હાલ ખેતીનું કામ કરીએ કે ખાતર લેવા લાઇનમાં લાગીએ, એના માટે તંત્ર કોઈ પગલાં ભરે તો સારું છે.
ખાતર માટે ખેડૂતો વહેલી સવારથી ખાતરના ડેપો પર પહોંચી જાય છે અને ખાતરની એક થેલી માટે કલાકો સુધી તેમને લાઇનમાં ઊભા રહેવું પડે છે. ખેડૂતોને દસ થેલી ખાતરની જરૂર હોય ત્યાં માત્ર બેથી ત્રણ થેલી ખાતર આપવામાં આવે છે, જેના કારણે નવસારી જિલ્લાના ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે.
અત્યારે કુદરતનું વાતાવરણ ફાઇન છે કે માપનો વરસાદ છે, માફક સમનો. તો આવા સંજોગોમાં જ્યારે વધારે વરસાદ હોય ને ખાતર વ્યય થાય, ધોવાઈ જાય, એના કરતાં અત્યારના દિવસોમાં ખાતર આપવું વધારે હિતાવહ છે, ફાયદાકારક છે. પરંતુ માર્કેટમાં કૃત્રિમ અછત છે, કોઈપણ જગ્યાએ ખાતર જે જરૂરિયાતના ખાતર મળતા નથી અને એવા સંજોગોમાં આ કૃત્રિમ અછતને માટે સરકારશ્રીએ વિચારીને તાબડતોબ અહીંયાના જે જરૂરિયાત છે એ ખાતરને જરૂરિયાતને પૂરી પાડવી જોઈએ.
નવસારી જિલ્લામાં શેરડી અને ડાંગરની મોટા પ્રમાણમાં ખેતી થાય છે, જેના કારણે વાર્ષિક સાહીઠ હજાર મેટ્રિક ટન રાસાયણિક ખાતરનો ઉપયોગ થાય છે, પરંતુ આ વર્ષે ત્રીસ હજાર મેટ્રિક ટન યુરિયા ખાતરની ખપત થાય છે. સારો વરસાદ વરસતા ખેડૂતોએ રોપણી કરી દીધી છે, જેના કારણે ખાતરના જથ્થાની માંગ વધી છે.
જુલાઈ અને ઓગસ્ટ માસમાં ડાંગરની રોપણીનો સમય હોય છે ત્યારે વધારે પડતી ખાતરની જરૂરિયાત રહે છે. ટૂંકા ગાળામાં એક સાથે જરૂરિયાત રહેવાને કારણે ખેડૂતોને તેની સામે ઇમ્પોર્ટેડ જે ફર્ટિલાઇઝર છે એનો જથ્થો લિમિટેડ હોવાના કારણે હાલ પૂરતી ટેમ્પરરી અછત હોય એવું જણાઈ રહે છે. છતાં પણ ખેડૂતો કંઈ ગભરાવાની જરૂરિયાત નથી.
નવસારી સહિત દક્ષિણ Gujarat અને મધ્ય તેમજ ઉત્તર Gujarat ની સાથે સૌરાષ્ટ્રમાં પણ ખાતરની હાલ મોટા પ્રમાણમાં જરૂરિયાત ઊભી થઈ છે. વરસાદ બાદ વાવણી કરનારા ખેડૂતોને હાલ ખાતરની ખૂબ જ જરૂરિયાત છે. ત્યારે ખાતર પૂરતા પ્રમાણમાં હોવાના દાવાઓ કરતી સરકાર ખેડૂતોને સમયસર ખાતર પૂરું પાડે તો જ ખેડૂતોનો પાક બચી શકે છે. મહીસાગરથી ભદ્રપાલ સોલંકી અને નવસારીથી ધવલ પારેખનો અહેવાલ.